નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, સરકારી ભરતીની જાહેરાત. ઓકે, એક મસ્ત મજાની મિત્રો, એક સારી એવી સરકારી ભરતીની જાહેરાત થયેલી છે. શેની અંદર? તો કે Nabardની અંદર. ઓકે, Nabard શું છે એ વસ્તુ બી આપણે શોર્ટમાં સમજી લઈશું. ઓકે, આ વિડીયોની અંદર. પ્લસ Nabard જે છે આમાં ગુજરાતમાં પણ ભરતી છે અને કુલ ટોટલ જે જગ્યાઓ છે બધા સ્ટેટ મળીને એકસો આઠ જગ્યાઓ માટે આ ભરતીની જાહેરાત થયેલી છે. ઓકે, આ વિડીયોમાં આપણે જોઈશું કે ક્યારે ફોર્મ શરૂ થાય છે અને એની લાસ્ટ ડેટ શું છે, પ્લસ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું જોઈએ, ઓકે, પ્લસ Nabard શું છે, બધી જ વસ્તુની આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ઓકે, તો વિડીયોને લાસ્ટ સુધી સુધી જોજો મિત્રો, તમને બધી વસ્તુના આઈડિયા આવી જશે. ઓકે, સારી એવી વેકેન્સી છે, સારી એવી ભરતી છે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલો ગ્રુપ છે, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી ભરતીની જાહેરાત થયેલી છે, એવી સરકારી ભરતીની જાહેરાત છે. ઓકે, તો એની જે ડિટેલ નોટિફિકેશન છે એના ઉપર આપણે હવે જઈએ અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ઓકે, વીડિયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા કોઈ પણ આ રીતના આપણે વિડીયોઝ અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, અને બીજું કે આપણું જેમ યુટ્યુબ ચેનલ છે એ જ રીતનું એક વોટ્સઅપ ચેનલ બી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એના ઉપર ક્લિક કરીને તમે આપણો વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો, ત્યાં જોઈન થઈ જશો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ તમને આપીએ છીએ. ઓકે, તો ચાલો હવે મેઇન ટોપિક પર આવી મેઇન ટોપિક ઉપર આપણે આવી જઈએ, જેનું જે ડિટેલ નોટિફિકેશન છે એના ઉપર આપણે જઈએ અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એનું ડિટેલ નોટિફિકેશન, Nabard. ઓકે, એનો લોગો અહીંયા છે અને Nabardનું નામ પૂરું શું છે? તો કે National Bank for Agriculture and Rural Development. Okay, national bank છે. ઓકે, આ એક બેંક છે, નેશનલ બેંક છે for agriculture and rural development માટે, એગ્રીકલ્ચર મેઇનલી ડેવલપમેન્ટ માટે આ બેંક છે. લખેલું છે fully own by Government of India. Okay, Government of India દ્વારા એને, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની આ સંસ્થા છે, આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની આ બેંક છે. ઓકે, ક્લિયરલી મેન્શન છે fully own by Government of India. Okay, એટલે સરકારી આ ભરતી છે. Recruitment for the post of office attendants in subordinate services. શેના માટે ભરતી છે? તો કે ઓફિસ અટેન્ડન્ટની પોસ્ટ પર આ ભરતી આવેલી છે. ઓકે, હવે આપણે જોઈએ તો કે એની ડેટ્સ શું છે. અહીં જોઈ શકો છો, online application registration payment online fees intimation charges બે ઓક્ટોબરથી ઓલરેડી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને એકવીસ ઓક્ટોબર એની છેલ્લી તારીખ છે. ઓકે, બે ઓક્ટોબરથી લઈને એકવીસ તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન એક્ઝામ ક્યારે થશે? તો કે એકવીસ નવેમ્બર થશે, તરત એક્ઝામ છે. ક્લિયરલી અહીંયા મેન્શન છે, at the rate Nabard reserve the rights to make changes in examination. The online exam would be conduct on weekend or week days or weekend. જો ઉપર લખેલી જે ડેટ છે એકવીસ નવેમ્બર, એમાં ચેન્જ થઈ શકે છે. ઓકે, અત્યારે એક ટેન્ટેટિવ ડેટ જેને કહી શકાય ને, ઓકે, એકવીસ નવેમ્બર એ આપી દીધી છે, એટલે તમારે એક્ઝામ બી તરત થઈ જવાની છે. આ એક શેડ્યુલ છે. ઓકે, કોઈ પ્રોબ્લેમ આવે, કંઈક સમસ્યા આવે તો એના લીધે ડેટ જે છે આગળ પાછળ થઈ શકે છે. ઓકે, સારી એવી ભરતી છે મિત્રો. હવે જોઈ લઈએ તો કે અલગ અલગ સ્ટેટમાં ભરતી છે. હવે ગુજરાતની અંદર મેઇનલી આપણે જોવા જઈએ તો આ જોઈ શકો છો સિક્સ નંબરનું છે ગુજરાત. એમાં તમે ટોટલ જોશો ત્રણ વેકેન્સીઓ છે. ઓકે, એમાં બી એક અનરિઝર્વ કેટેગરી છે, એક ઓબીસી છે અને એક ઈડબ્લ્યુએસ છે. આ રીતે ત્રણ પોસ્ટ માટે અહીંયા ભરતી છે, સોરી ત્રણ વેકેન્સી છે અહીંયા ઓફિસ અટેન્ડન્ટ માટે ગુજરાતમાં. ગુજરાત સિવાયના બી અલગ અલગ સ્ટેટ છે. ઓકે, બધા સત્યાવીસ સ્ટેટ માટે આ ભરતી છે. તમે જોઈ શકો છો ગુજરાત સિવાય તમે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓકે, ગુજરાતના લાગતા જે શું કહેવાય એને સ્ટેટ્સ છે એની અંદર પણ આ ભરતી છે. ઓકે, તમે જોઈ શકો છો ટોટલ એકસો ને આઠ જગ્યાઓ માટે આ ભરતી છે. ઓકે મિત્રો, હવે નીચે આપણે જઈએ. મેઇન છે કે આમાં એજ્યુકેશનલ ક્વોલિફિકેશન તમારી પાસે શું હોવું જોઈએ તો તમે અપ્લાય કરી શકો છો. તો નીચે આપણે સ્ક્રોલ કરીને જોઈ લઈએ એક વખત કે શું માંગેલું છે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, તો તમને તમે અપ્લાય કરી શકો છો. એકદમ સિમ્પલ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન માંગેલું છે મિત્રો. જસ્ટ અ મિનિટ, આપણે નીચે સ્ક્રોલ કરીને જઈ રહ્યા છીએ. હા, તો eligibility criteria educational qualification as on એક ઓક્ટોબર બે હજાર ચોવીસ. A candidate should have a pass tenth standard S S C matriculation from the concerned state or U T coming under the state regional office to which he she is applying. Such qualification should be from recognized board. દસમું પાસ માંગેલું છે મિત્રો ખાલી ઓફિસ અટેન્ડન્ટની પોસ્ટ માટે. ઓનલી ટેન્થ પાસ જો તમે હશો તો આમાં અપ્લાય કરી શકો છો. સારી વેકેન્સી, સેન્ટ્રલ ગવર્મેન્ટનું જોબ છે મિત્રો, fully own by government of India. Okay, આ જોઈ લીધું, દસમું પાસ ખાલી તમને જોઈએ છે. હવે આમાં અલગ અલગ તમને હવે એક્ઝામ જે છે એ એક્ઝામ બી આપવાની રહેશે, આ ફોર્મ ભરવાનો રહેશે. તમે જોઈ શકો છો ઓનલાઈન એક્ઝામિનેશન આ રીતની થશે તમારી. Test of reasoning, English language, general awareness અને ન્યુમેરિકલ એબિલિટી. દરેકમાંથી ત્રીસ ત્રીસ સવાલ આવશે, એકસો વીસ સવાલ આવશે, એક એક માર્કના દરેક સવાલ હશે. એકસો વીસ ક્વેશ્ચન, એકસો વીસ માર્ક્સ અને ninety minutes, composite time of ninety મિનિટ્સનો તમને સમય મળશે. ઓકે, આ તમારે ઓનલાઈન એક એક્ઝામ તમારે આપવાની રહેશે. ઓકે, પછી લખેલું છે લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ. ઓકે, તો આ વસ્તુ તમને અત્યારે જો ખબર પડી ગઈ હશે મિત્રો. મેઇન જે વસ્તુઓ છે કે એક્ઝામ ફોર્મ ક્યારે ભરવાના સ્ટાર્ટ થાય છે, ઓલરેડી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. બે તારીખથી એકવીસ તારીખ સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકો છો. ઓકે, અને આની અંદર ક્વોલિફિકેશન શું જોઈએ તો કે એસએસસી ઓનલી ટેન્થ પાસ જોઈએ છે. એક્ઝામિનેશન કઈ રીતે થશે તો કે ચાર સેક્શન્સ છે એની અંદર, એકસો વીસ માર્ક્સના પ્રશ્નો છે, એકસો વીસ સવાલો છે. ઓકે, અને નાઇન્ટી મિનિટ્સ તમને મળશે. તો આ રીતે આખી એક્ઝામની પેટર્ન છે મિત્રો. ઓકે, આ ત્રણ વસ્તુ તમે સમજી ગયા એટલે જો તમારી પાસે એ વસ્તુ હોય, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન હોય તો જરૂરથી આ ફોર્મને અપ્લાય કરજો. ઓકે, સારી રીતે ફોર્મ ભરો મિત્રો, સારી રીતે તૈયારી કરો અને સારી રીતે પાસ થઈ જાઓ એટલે તમારી નોકરી પાક્કી. એ બી સરકારી job, central government job, government of India.
ઓકે, તો આ વસ્તુ તમને અહીંયા સમજાઈ ગઈ હશે. જો મિત્રો આમાં તમને વધારે ડિટેલમાં જાણવું હશે તો આની નોટિફિકેશન જે છે તમે ડાયરેક્ટલી ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. વધારે વસ્તુઓ તેમાં તમને ડિટેલમાં માહિતી મળી જશે. ઓકે, આ વિડીયોમાં ખાલી આપણે શોર્ટમાં વસ્તુ ડિટેલ ચર્ચા કરી કે Nabard શું છે, ફોર્મ ભરવાની તારીખો શું છે, ઓકે, એક્ઝામ કઈ રીતે લેવાશે અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું શું છે અને ગુજરાતની અંદર કેટલી ભરતીઓ છે અને અલગ અલગ સ્ટેટમાં કેટલી ભરતીઓ છે એનું બ્રેકઅપ આપણે જસ્ટ જોયું છે. ઓકે, આટલી બધી વસ્તુને આપણે ચર્ચા કરવા જઈશું તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. ઓકે, બધી વસ્તુ યુટ્યુબ પર લોટ્સ ઓફ વિડીયોઝ આના વિશેના અવેલેબલ છે, ત્યાં તમે જોઈ શકો છો. પર્પઝ એ જ છે આપણો આ વિડીયો બનાવવાનો કે આવી કોઈક ભરતી આવેલી છે એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. ઓકે, બાકી લોટ્સ ઓફ વિડીયોઝ તમને યુટ્યુબ પર મળી જશે. ઓકે મિત્રો, તો ચાલો આ વિડીયોને અહીંયા આપણે સ્ટોપ કરીએ. જો તમે એલિજિબલ છો તો જરૂરથી અપ્લાય કરજો મિત્રો. કોઈ સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છો, તમારી ઓલરેડી ભરતીની તૈયારી થઈ ગઈ છે તો આમાં જરૂરથી અપ્લાય કરજો, એટલે તમારા સિલેક્શનના ચાન્સીસ સૌથી વધારે રહેશે. તો ચાલો મિત્રો, thank you આ વિડીયો જોવા બદલ. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી ભરતીની જાહેરાત થયેલી છે. અને આપણા વોટ્સઅપ ગ્રુપ સાથે જરૂરથી જોડાવા છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આ રીતના નવનવીન જે બી ટોપિક્સ હોય એના વિશેની માહિતી તમને ત્યાંથી પણ મળતી રહેશે. ચાલો મિત્રો, thank you.